વઘાર થવા જઈ રહ્યો છે.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ વિશ્વન્ય પૂજ્ય શ્રી Morari Bapu ની રામકથા songadh vyara surat મુકામે ચાલી રહી છે. તેમાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ ગ્રહણ કરવાનું છે, તેમની પ્રસાદી કઈ રીતના બને છે તે હું વિડીયોમાં બતાવવાનો છે. તદુપરાંત અહીંયા જે ચૂરમાના લાડુ તેમજ લાઈવ રોટલી, લાઈવ શાક બની રહ્યું છે, તો તે સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા નહીં, ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. ડોમની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. અહીંયા તમે જોવો છો, ખૂબ જ વિશાળ ડોમની અંદર જે ભાવિ ભક્તો માટે ભોજન પ્રસાદ બની રહ્યો છે. શરૂઆતમાં આપણે જે જોઈએ તો અહીંયા રોટલી છે ને મશીન દ્વારા, અહીંયા સંપૂર્ણ રસોઈ છે ને મશીન દ્વારા બનાવવામાં આવે છે. આ રોટલી બાંધવા માટેનું મશીન છે. જો સામેની તરફ લોટ બંધાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. આગળ આવો બતાવું તમને, આ રીતના લોટ બાંધવામાં આવે છે. ત્યાર પછી અહીંયા ભાઈઓ દ્વારા સરસ મજાની ગળિયા પાડીને આગળની તરફ જાય છે. ભાઈઓ દ્વારા સરસ મજાની રોટલી વણવામાં આવે છે. રોટલી વણાઈ જાય પછી અહીંયા ગરમા ગરમ તેમને તવા ઉપર શેડવવામાં આવે છે. અહીંયા એક તવો ને અહીંયા લાઈનમાં 3-4 તવાની અંદર જે રોટલી બની રહી છે. ત્યાર પછી અહીંયા ભાઈ દ્વારા સરસ મજાનો ઘી લગાડવામાં આવે છે. હા મિત્રો, ભાવિ ભક્તોને અત્યારે જે ગરમા ગરમ જે આખા મરચાના ભજીયા બની રહ્યા છે, તદુપરાંત સામેની તરફ છે ને ગોટા બની રહ્યા. જો ગરમા ગરમ ભાવિ ભક્તોને જે પીરસવામાં આવશે આખા મરચાના ભજીયા. એ મિત્રો ગરમા ગરમ મેથીના ગોટા બની રહ્યા છે. તેમનું અહીંયા જુઓ પૂરેપૂરો આ રીતના લોટ કમ્પ્લીટ થઈ ગયો છે. ત્યાર પછી અહીંયા જો આ રીતના મિક્સ કરવામાં આવે, મિક્સ થઈ જાય ને જો અહીંયા મેથીને ધોવામાં આવે ત્યાર પછી તેમના મેથીના ગોટા બનાવવામાં આવે છે. અહીંયા જો લાઈવ ગરમા ગરમ આ ભાઈ છે ને એક સાથે 2 થી 3 તવાની અંદર જે ગરમા ગરમ ગોટા બની રહ્યા છે. આ બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી આ જગ્યા ઉપર રાખેલા. ચાલો આપણે શરૂઆતમાં અહીંયા બને જોઈએ.
અહીંયા મિત્રો ભજીયાની સાથે સાથે તમને ગરમા ગરમ ચટણી પણ આપવામાં આવશે. અહીંયા જો બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. ત્યાર પછી આગળની તરફ આપણે જોવા જોઈએ, લાઈવ ગરમા ગરમ એક સાથે 2 થી 3 ભાવિ ભક્તોને શાક પીરસવામાં આવે. શેના શેના છે ને તે આપણે ત્યાં જઈને જોઈએ. મિત્રો હું તમને બતાવવા જઈ રહ્યો છું કાજુ બદામ અને ચોખા ઘીની અંદર જે પંચકુટીરની લાપસી બનાવી છે, બરાબર ને?
હા
અંદાજિત કેટલા માણસોની છે?
હા, 7000.
7000ની છે, બરાબર ને? તો આની અંદર શેની શેની વસ્તુ નાખેલી છે?
ઘી નાખેલું છે.
હા હા,
હા, ઘઉંનો રવો, કાજુ, દ્રાક્ષ,
ઘઉંનો રવો, કાજુ, દ્રાક્ષ, ટોટલી વસ્તુ આમાં જે બરાબર છે.
સીણી,
આ રીતના જે અલગ અલગ મિષ્ટાન દરરોજ બને કે રોજ અલગ અલગ?
રોજ અલગ અલગ.
સવારમાં કાંઈક સુરમાના લાડુ બનતા હતા એની વિશે, બરાબર.
આ વસ્તુમાં લડવા.
હાલો આપણે એ સુરમાના લાડુ કેમ બને છે ને હું તમને બતાવું. અહીંયા તમે પાછળ બેક સાઈડ ઉપર જે ટ્રેક્ટરની લારી જોઈ રહ્યા છો ને તેમની અંદર આગવો સ્ટોક કરી દેવામાં આવેલો છે. ચાલો આપણે તે નિહાળીએ. આ ગરમા ગરમ જે અત્યારે શાક બની રહ્યું છે, તો ઉફારા મળી રહ્યો. મશીન દ્વારા ટમેટાને ક્રશ કરવામાં આવે છે. ક્રશ થઈને અહીંયા જો મશીનમાં બહાર તપેલામાં બહાર કાઢે છે. અહીંયા લાલ ગઢ ટમેટાના કેરેટ સાફ સફાઈ કરીને બહારની તરફ નાખવામાં આવે છે. અહીંયા મિત્રો લાઈવ ગરમા ગરમ જે શાક બની રહ્યું છે, આ શેનું શાક છે ભગત?
આ મિક્સ શાક છે. આમાં રતાળુ આવશે, સકરિયા આવશે, ફુલાવર, રીંગણા, ટામેટા, બટાકા.
બરાબર, તો ટૂંકમાં આને પંચકુટીર શાક કહો ને તમે.
પંચકુટી છે.
પંચકુટીર શાક બની રહ્યું છે અત્યારે લાઈવ ગરમા ગરમ. અંદાજિત કેટલા ભાવિ ભક્તો માટે?
10,000.
10,000નું છે. અને બીજું તરફ જે મગનું કઠોળ, બરાબર, બે જાતના શાક બની રહ્યા છે ભાવિ ભક્તો માટે.
મગ, કઠોળ.
અંદાજિત આ 10,000નું છે અને એ પણ 10,000નું હશે ને?
હા.
બરાબર. અહીંયા મિત્રો મેં તમને લાઈવ ગરમા ગરમ જે પંચકુટીરનું શાક બનતું હતું તે બતાવ્યું. એમાં અહીંયા લાઈનમાં ઘણા બધા તપેલા છે, મોટા મોટા. તમે જુઓ 5 થી 6 ફૂટના લાંબા ગોળાઈમાં તપેલા છે. અંદાજિત 20 થી 25,000 ભાવિ ભક્તોની રસોઈ બની શકે ને તેવી જે આ વ્યવસ્થા તપેલાની કરવામાં આવી છે. હવે હું તમને બતાવી રહ્યો છું ગરમા ગરમ જે દાળ બની રહી છે ને તે.
તમે જોવો તો જે આ દાળનો વઘાર થવા જઈ રહ્યો છે.
ચૂરમાના લાડુ બનાવવા માટે અહીંયા તમે જો આ મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. આ મશીન છે ને જે મુઠિયા બનીને કમ્પ્લીટ થઈ જાય, તળાઈ જાય, ત્યાર પછી આ મશીન દ્વારા લોટને ક્રશ કરવામાં આવે છે. ત્યાર પછી ભાવિ ભક્તોને જે લાડુ બનાવવા માટે જાય છે. મિષ્ટાનની વાત કરીએ તો અહીંયા ભાવિ ભક્તો માટે ચૂરમાની પ્રસાદીઓ બની રહી છે. તમે જુઓ સરસ મજાના લાડુ બની રહ્યા છે કાજુ બદામ ઘી નાખીને. ભાવિ ભક્તોને જે બે શાક પીરસવામાં આવે છે એમાં એક શાક છે કઠોળનું. અહીંયા તમે જો મગ બફાઈ ગયા છે અને અહીંયા સામેની તરફ હમણાં તેની અંદર વઘાર કરવામાં આવશે. ચાલો આપણે તે નિહાળવાના છીએ. એ પહેલાં અહીંયા જે ગરમા ગરમ જે સવારના નાસ્તામાં જે ઈડલી હોય છે, ઢોકળા હોય છે, તે સંપૂર્ણ વસ્તુ બનાવવા માટે એમનું મશીન આ જગ્યા ઉપર રાખેલું છે. આ જગ્યા ઉપર લાઈવ ગરમા ગરમ ભાવિ ભક્તોને પીરસવામાં આવશે. કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી તેમનો પૂરેપૂરો સ્ટોક આ જે ટ્રેક્ટરની લારીમાં રાખવામાં આવેલો છે. અહીંયા ઉપરની તરફ કંઈક ચોકીમાં છે, મને કંઈ બતાતો નથી. અહીંયા તમે જુઓ છો તો ગરમા ગરમ સરસ મજાના જે લાડુ બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. દાળ ભાત શાકની અંદર જે ગરમ મસાલા નાખવામાં આવે તેમનો પૂરેપૂરો સ્ટોક આ જે ટેબલ ઉપર રાખવામાં આવે છે. આદુ, મરચાં, મરચી, લવિંગ, બાજિયા, તમે જો સંપૂર્ણ સ્ટોક આ જગ્યા ઉપર રાખેલો છે. મિત્રો જે મશીન દ્વારા ઈદડા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. અહીંયા જો સફેદ ગરમા ગરમ સરસ મજાના ભાવિ ભક્તોને લાઈવ ઈદડા દેવામાં આવશે. મિત્રો આપણે જોવાના છીએ અહીંયા જે શાકભાજીનો પૂરેપૂરો આગવો સ્ટોક કરી દેવામાં આવ્યો છે. અહીંયા તમે જો ડુંગળી છે, બટેકા છે, કોબી છે, ટમેટા છે, સંપૂર્ણ પૂરેપૂરો સ્ટોક આ જગ્યા ઉપર રાખેલો છે. અને સામેની તરફ જે લારીમાં જોવો છો તે સવારના નાસ્તા માટે ફાફડી છે અને ફાફડી સાથે તમને મેં સવારમાં બતાવ્યું તો છે કે ગરમા ગરમ લાઈવ જલેબી. સવારના નાસ્તા માટે ગરમા ગરમ લાઈવ જલેબી બની રહી છે. ચાલો આપણે તે નિહાળીએ. લાખો માણસોનું જે અહીંયા ભાવિ ભક્તો માટે રસોઈ બની રહી છે તેમનો કોઠાર સ્ટોર રૂમની અંદર કઈ રીતના જે આગવો સ્ટોક કરી દેવામાં આવે છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો અહીંયા તમે બેક સાઈડ ઉપર ડોમની અંદર જે સંપૂર્ણ વ્યવસ્થા છે તે આપણે નિહાળ. પહેલાં તો અહીંયા જો ટ્રેક્ટરની લારીમાં જે પ્રસાદી છે મોહનથાળ, એનો સ્ટોક કરવામાં આવેલો છે.
ચાલો હવે અંદર જઈને નિહાળીએ. અત્યારે મિત્રો આપણી સાથે જોડાયેલા, શું નામ ભગત તમારું?
વસંતભાઈ ગડારા.
વસંતભાઈ આપણી સાથે છે. અત્યારે કોઠાર સ્ટોરૂમમાં જે આગો સ્ટોક કરેલો છે તેના વિશે માહિતી આપશે.
અત્યારે આપણે જે જોઈ રહ્યા છો એ આટો છે, ઘઉંનો આટો. અત્યારે જે તમે જોઈ રહ્યા છો ઘઉંનો આટો છે. આ બેસન છે, આ ખાંડ છે, ફ્લાવર તેલ છે. આ જે તમે જોઈ રહ્યા છો સિંગ તેલ છે. આ તમે જોઈ રહ્યા છો ચોખ્ખું ઘી.
એવું કઈ બનતું હોય છે બરાબર, તેમાં અલગ અલગ તેલનો ઉપયોગ કરવામાં આવતો હશે કે કઈ?
ઓનલી ઓન સનફ્લાવરમાં જે ફરસાણ બને છે સનફ્લાવરમાં બને છે, અને જે વઘાર થાય છે એ ટોટલ સિંગ તેલમાં વઘાર થાય છે.
બસ.
આ જે બાસમતી ચોખા છે, આ આપણી દાળ છે, આ આપણું બધી મટીરિયલ છે, આ આપણે ગ્લાસ છે. આ બધી આપણી સુવિધા ટોટલ આપણે આ ગેસ છે, કાંઈ પણ ઘટના બને તો આગ ઓલવવા માટેની બધી સુવિધા પણ સાથે રાખેલી છે. હનુમાનજી મહારાજની દયા રહીએ કાંઈ થાય નહીં ઘટના, પણ છતાં બધી પૂર્વ તૈયારી હિસાબે આપણી પાસે હોય. આ બેસન છે, આ અડદિયા બનાવવા માટેનો અડદનો લોટ છે, આ ટોપરું છે, ટોપરા પાક બનાવવા માટેનું ટોપરું છે. ધાણા જીરું એ અલગ અલગ બધી વસ્તુ બધી ભરેલી છે. કાજુ બદામ બધા જે તે મટીરિયલ વઘારનો છે આ બધી વસ્તુ.
સવારમાં જે નાસ્તામાં હોય છે તેમની વિશે આપણે માહિતી મેળવશું.
સવારમાં આજે અલગ અલગ દિવસે નાસ્તો હોય છે. આજે સવારમાં ફાફડી જલેબી હતી, તો આવતીકાલે ઈદડા સંભાર હોય, મૈસૂર હોય, અલગ અલગ પ્રકારનો નાસ્તો દરરોજ ચેન્જીસ આવશે મોર્નિંગમાં.
બરાબર છે. અને વાત કરીએ કે દરરોજ માટે બપોરમાં કઈ કઈ મિષ્ટાન હોય છે?
દરરોજ એક પહેલે આપણે મોહનથાળ છે, ટોપરા પાક છે, કેરીનો રસ છે, મઠ્ઠો છે, શ્રીખંડ છે. અલગ અલગ દિવસેમાં આપણે લાડુ છે, ચૂરમાના લાડુ.
લાડુ.
અલગ અલગ દિવસે અલગ અલગ દરરોજની મીઠાઈ અલગ અલગ રહેશે. 9 દિવસમાં 9 મીઠાઈ અલગ અલગ આપણે રાખેલી છે.
અંદાજિત આ જગ્યા ઉપર કેટલા ભાવિ ભક્તો જે ભોજન?
અમારે અંદાજ એમ છે કે 5 લાખ માણસોને 9 દિવસમાં અમારે પ્રસાદ આપવાની અમારી તૈયારી છે.
તો મિત્રો આ હતો ભવ્ય રસોડાનો વિડીયો. તમને મારો વિડીયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
જય સિયારામ. અને મિત્રો, બીજી એક વાત એ છે જણાવવાની કે તમે અમારા મોઢા જોતા હશો કેવા કાળા પડી ગયા, કારણ કે અત્યારે છે ને ડુંગરા વિસ્તારમાં છે, જંગલમાં તડકો દુનિયાનો પડે છે, એટલે બધો પરસેવાના રેપઝેપ થઈ ગયા છે.